સર, આજે ઉત્તરાયણ પર્વની ઉજવણી પોલીસ પરિવાર સાથે કરવામાં આવી રહી છે, શું કહેશો?
આજે મકર સંક્રાંતિના અને જે ઉત્તરાયણ તરીકે અમે લોકો ઉજવીએ છીએ, ભગવાન સૂર્યના આશીર્વાદ બધા અમારે સુરતના નગરજનો પર રહે. ઓર આજે જ્યારે અમે લોકો પોલીસ પરેડ ગ્રાઉન્ડનો જે પતંગ ઉત્સવનો બી આનંદ લઈ રહ્યા છીએ, ત્યારે અમારા પરિવાર સાથે, મારા પરિવાર, મારા બાળકો સાથે, અમારા અલગ અલગ જો શહેરના આશ્રમ છે, આશ્રમના બાળકો, અમારા પોલીસ પરિવારના, અમારા ફેમિલી, તમામ લોકો મળીને અત્યારે જો પતંગ ઉત્સવનો આનંદ લઈ રહ્યા છીએ. પતંગો અમે આ વખતે જો થોડા સાયબર અવેરનેસ થીમ ઉપર, ટ્રાફિક અવેરનેસ થીમ ઉપર બનાવી છે. લોકો ચગાવે છે પતંગ, જ્યારે કપાય પણ છે, જેના લોકોને મળે, આ લોકો બી વાંચે છે કે શું શું અમે કરવા જોઈએ, શું નહીં કરવા જોઈએ. તો મારી તરફથી હું આપણા નગરજનોને ખૂબ શુભેચ્છા પણ આપું છું. સાથોસાથ બે હજાર પચીસના વર્ષ અમારા ઇંગ્લિશ કેલેન્ડરના પહેલા તહેવાર છે, ત્યારે બધાને અમે શુભેચ્છા પણ પાઠવી. સાથોસાથ બધા લોકો મળીને સુરતમાં આ રીતે જો પતંગ ચગાવતા રહી જોઈએ ઉન્નતિના માર્ગના, એવા બધાને અમે શુભેચ્છા આપીએ છીએ.
સર, દરેકની એક સ્પેસિફિકલી મજા હોય છે કે કોઈને પતંગ ઉડાવવાની મજા આવતી હોય છે, કોઈને કાપવાની મજા આવતી હોય છે, કોઈને લૂંટવાની મજા આવતી હોય છે. આપને કઈ મજા આમાંથી ગમે છે?
આમાં બધાને અમે જ્યારે નાનપણમાં હતા ત્યારે પતંગ લૂંટવાની મજા હતી, અત્યારે લૂંટી તો નહીં શકીએ, પરંતુ જે પતંગ ચગાવીને કાપવાની મજા અને હમણાં કપાય છે જ્યારે એના બી અમે આનંદ લઈએ છીએ, કારણ કે અમારા ભાઈઓ બહેનો છે, મિત્રો છે, જો આ ભલે અમારી પતંગ કાપી, હું એના કાપું જોઈએ, લેકિન આનંદ લઈએ. આ સૌથી સૌથી જો મહત્વની વાત છે, બધા લોકો આનંદ લઈએ છીએ.
સર, સુરતમાં કેટલાક એવા આરોપીની પતંગ ડગટોળ મારતી હતી ને લોકોને પરેશાન કરતી હતી, આ પતંગને સુરત શહેર પોલીસે કાપી નાખી છે, સાવ શું કહેશો?
ને આ તો જેટલા બી અમારા નગરજનોને, સુરતીઓને જો હેરાન કરે છે, એના તો પતંગ જરૂર અમે લોકો કાપી જોઈએ, કાપતા આવ્યા છીએ અને આખા વર્ષ પણ કાપી જોઈએ. અને એના માટે બધાને અમે બોલીએ પડશે કે ભાઈ, તમે એવા કોઈ કામે નહીં કરો કે તમારી પતંગ કાપવાની પોલીસને ફરજ પડે. અને સાથોસાથ જો જેટલા બી અમારા એવા એવા વ્યક્તિઓ યા એવા કોઈ કૃત્યો જો શહેરના શાંતિ માટે જોખમરૂપ હોય, એના તમામ લોકોના પતંગ આખા વર્ષમાં કાપતા રહીએ છીએ.